દુનિયાના નવલા નવરંગે રંગાય ગયો, તોય જાણે રંગ કંઈક ખૂટ્યો, તોય જાણે રંગ કંઈક ખૂટ્યો, એ રંગ મને કોણ દેશે? પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, બોલ્યા ગભરાય હવે સાનો, એ રંગ રણ છોડ દેશે. ઝાકળમાં પથરીલો ભીનો ગિરનાર બન્યો, લાગ્યો કે હુંય બનું ભીનો, લાગ્યો કે હુંય બનું ભીનો, ભીનાશ મને કોણ દેશે? પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, બોલ્યા ગભરાય હવે સાનો, ભીનાશ રણ છોડ દેશે. ગુલશનમાં મહેક્યા ગુલાબી ગુલાબ જોઈ, લાગ્યો કે હુંય બનું એવો, લાગ્યો કે હુંય બનું એવો, સુવાસ મને કોણ દેશે? પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, બોલ્યા ગભરાય હવે સાનો, સુવાસ રણ છોડ દેશે. નાજુકની ખાલસ બાલુડાને જોઈ જોઈ, લાગ્યું કે હુંય બનું નાનો, લાગ્યું કે હુંય બનું નાનો, હળવાશ મને કોણ દેશે? પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, બોલ્યા ગભરાય હવે સાનો, હળવાશ રણ છોડ દેશે. લીલી છમ લહેરાતી વનની વનરાય જોઈ, લાગ્યું કે હુંય બનું લીલો, લાગ્યું કે હુંય બનું લીલો, લીલાશ મને કોણ દેશે? પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, પાસે આવીને મને પંપાળી પાંડુરંગ, બોલ્યા ગભરાય હવે સાનો, લીલાશ રણ છોડ દેશે.
દુનિયાના નવલા નવરંગે રંગાય ગયો, તોય જાણે રંગ કંઈક ખૂટ્યો, તોય જાણે રંગ કંઈક ખૂટ્યો, એ રંગ મને કોણ દેશે, એ રંગ મને કોણ દેશે.